નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
અરવલ્લીમાં ગરમીનો પારો વધતા માનવ જીવન અસ્તવ્યસ્ત. 46 ડિગ્રીની ગરમીથી લોકો પરેશાન. વહીવટીતંત્રે જારી કરેલ ગાઈડલાઈન આજે સમગ્ર ભારત અને ગુજરાત આકરી ગરમીની ઝપેટમાં છે, જેના કારણે અમીર લોકો એસીની મદદથી પોતાના રૂમમાં રહી શકશે અને ઠંડકનો સામનો કરવો પડે છે. પરંતુ આધુનિકતાની દોડમાં માણસે વૃક્ષો કાપીને મોટી મોટી બિલ્ડિંગો બનાવી હોવાથી મોતનો આંકડો વધી રહ્યો છે. ગુજરાતમાં અરવલ્લી, મોડાસા, માલપુરમાં મેઘરજ ગરમીના કારણે હાર્ટ એટેક. અરવલ્લીના ગિરિમાળીથી ભિલોડા, ધનુષરા જેવા શહેરો પડ્યા છે. ચારે બાજુ ડુંગરાળ વિસ્તારો છે, તેથી અહીંના લોકો ગરમીથી ભારે પરેશાન છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર ઉદાભાઈ ડામોર, અરવલ્લી.
કહેવાય છે કે પાણી પડી કે બંધાશે, ત્યારે આવા લોકો જે મજૂરી કરતા હોય, પેટે પાટા બાંધીને પોતાના દીકરાઓને ભણાવતા હોય, આવા લોકો માટે પૈસા ખર્ચીને ઠંડુ પાણી પીવું પણ દોયલું છે. પાણી પાણી ચારે તરફ, ન મળે એકે ટીપું પીવાનું. હવે તો આ ગરમીમાં શીદને જીવવાનું. આ સઘળું આપના જ પ્રતાપે મનુષ્યો, તમે સેંકડો કોસ દૂરથી આપણી પાછળ આવતા એ દેવદૂત એટલે કે પર્યાવરણનો સંહાર કર્યો છે, લીલોતરીનો સંહાર કર્યો, પક્ષીઓનો સંહાર કર્યો, મનુષ્ય લીલોતરીનો સંહાર કર્યો, વૃક્ષોનો સંહાર કર્યો, એટલે ગરીબ વધારે ગરીબ બનતો ગયો. મેદાનોમાં વૃક્ષો છેદન થતા ગયા અને સમસ્ત અરવલ્લીમાં, મોડાસા શહેરમાં, ભિલોડામાં, મેઘરજમાં આજે આપ નજર કરશો તો ખતરનાક આગના ગોળા વરસી રહ્યા છે. ત્યારે માનવ જાતને આજે પોતાના અસ્તિત્વ માટે આજે ખતરનાક ગંભીર ઘટનાઓ બની રહી છે. ઝાડ ઉપરથી પક્ષીઓ નીચે પડી રહ્યા છે. કળિયુગ હોય એવો ખતરનાક કળિયુગ જોવાઈ રહ્યો છે. આવા ખતરનાક ભયંકર કાળયુગમાં રેડ એલર્ટ પણ સરકારશ્રીએ જાહેર કર્યો છે. ત્યારે આવો આપણે સૌ માનવ જાતનું સંવર્ધન કરવા માટે લીલી હરિયાળીને, ખેતરોને, વૃક્ષોને જતન કરીએ, વૃક્ષોનું વાવેતર કરીએ. અને જે વાત આપણે ભૂલી જઈએ છીએ દર વર્ષે ગરમીના દિવસોમાં, એ ફરીથી આપણે યાદ કરીને ફરીથી પાણી બચાવો, વૃક્ષો બચાવો, પર્યાવરણ બચાવો, પ્રકૃતિ બચાવો અને મનુષ્યનું અસ્તિત્વ બચાવો, એ અભિયાન તરફ આગળ વધીએ અને આ ગરમીને રોકવા માટે આપણે ઉપાયો શોધીએ.